ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રાઘવજીભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને કાર્યશાળા યોજાઈ.
ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રાઘવજી મકવાણાના અધ્યક્ષ સ્થાને સદસ્યતા અભિયાન 2024 કાર્યશાળા યોજાઈ ગઈ, જેમાં તેઓએ સૌ કાર્યકર્તાઓની સક્રિયતાથી લોકસભામાં શ્રી નીમુબેન બાંભણિયાને ભારે બહુમતીથી વિજયી બનાવી મંત્રીપદ સુધી પહોંચાડ્યા અંગે હર્ખ વ્યક્ત કર્યો. તેઓએ ઉમેર્યું કે જાગૃત કાર્યકર્તાઓને તો પારિવારિક પ્રસંગોને મૂકીને પણ પક્ષ માટે કાર્યરત રહેવું પડતું હોય છે.
તમારું નામ છે, તમારો પિનકોડ નંબર છે, આ રીતની વ્યવસ્થા એમાં છે, એ ભરવાનું છે. ફોટો સૌથી પહેલા છે, એટલે ફોટામાં ગેલેરીમાંથી તમારે લેવો હોય તમારી તો પણ લઈ શકો છો. તમારે પાડીને મોકલવો છે, તમે છો અન્ય તો પણ મૂકી શકો છો.
કાર્યકર્તાઓને મેં બહુ નજીકથી જોયા છે. ચૂંટણી દરમિયાન અનેક કાર્યકર્તાઓને મળવાનું થયું છે. તમારી મહેનત, તમારો પરસેવો અને તમારે કાર્ય કરવાની પદ્ધતિથી તમે મને બૂથ પ્રમુખના કાર્યકર હું હતી, કાર્યકર્તાની મહેનતથી કામ કરતા કરતા અનેક જવાબદારી ભારતીય જનતા પાર્ટી આપણને આપે છે, આપણું ઘડતર કરે છે, આપણું શિક્ષણ કરે છે અને આપણને જ્યાં પણ આપણી જરૂર હોય એવા સ્થાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આપણને જવાબદારી આપે છે.
આખી સંગઠનની જિલ્લાની ચિંતા કરવાનું કામ એક કલાક સુધી આપણને માર્ગદર્શન આપ્યું એવા હર્ષદ દાદા, મહેશભાઈ, ચિંતન દાદા, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ મૂળજીભાઈ, આપણા જિલ્લાના ઉપાધ્યક્ષ અને આ સંગઠન પર્વમાં સહસંયોજક તરીકે જેમની મુશ્કેલી નહીં પડે એટલા માટે આપણે ખૂબ બધા ધ્યાન દઈને, દિલ દઈને કામ કરીએ તો સરળતાથી આપણું કામ પૂરું થાય. અને બધા જ કાર્યક્રમોમાં ભાવનગર જિલ્લો એ અગ્રતા ક્રમે હોય છે. આ સંગઠન પર્વની અંદર પણ ભાવનગર જિલ્લો અહીંથી વાઘજીભાઈ પ્રદેશમાં જઈને રત્નાકરજીને, પાટીલ સાહેબને, વિનોદભાઈને કહે કે અમારો ભાવનગર જિલ્લો સૌરાષ્ટ્રમાં સૌથી આગળ છે, એ પ્રકારનું વાતાવરણ આપણે અહીંયા ઊભું કરવું છે.